પાકિસ્તાનના કરાચીમાં આવેલી માલેર જેલમાંથી ઓછામાં ઓછા બસો સોળ જેટલા કેદી ભાગી ગયા છે. જેલ પ્રશાસનના જણાવ્યા અનુસાર સોમવારે કરાચીમાં આવેલા ભૂકંપના આંચકા બાદ સાવચેતીના પગલા તરીકે કેદીઓને બેરેકમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આમાંથી લગભગ એંસી કેદીને ફરીથી પકડવામાં આવ્યા છે, જ્યારે એકસો પાંત્રીસ કેદી હજુ પણ ફરાર છે. સિંધના ગૃહમંત્રી ઝિયા ઉલ હસન લાંજરે મંગળવારે વહેલી સવારે આ વાતની પુષ્ટિ કરી હતી. અગાઉ ઘણા મીડિયા રિપોર્ટ્સમાં કહેવામાં આવ્યું હતું કે કેદીઓ દિવાલ તોડીને ભાગી ગયા હતા. વહીવટીતંત્રે સ્પષ્ટતા કરી છે કે કોઈ દિવાલ તોડવામાં આવી નથી. ભાગદોડ દરમિયાન બધા કેદીઓ મેઇન ગેટથી ભાગી ગયા હતા. સિંધ પ્રાંતના ગૃહમંત્રી લાંજોરે જણાવ્યું હતું કે ભૂકંપ પછી સાતસોથી એક હજાર કેદીઓને બેરેકમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. આંધાધૂંધીમાં લગભગ સો કેદી મેઇન ગેટ તરફ ધક્કામુક્કી શરૂ કરીને ભાગી ગયા હતા. ભાગી ગયેલા કેદીઓમાંથી કેટલાકને ફરીથી પકડવામાં આવ્યા છે, જ્યારે ઘણા હજુ પણ ફરાર છે. આ ઘટનામાં એક કેદીનું મોત થયું હોવાના અહેવાલ છે. ચાર સુરક્ષા કર્મચારીઓ ઘાયલ થયા છે. ગૃહમંત્રીએ સ્વીકાર્યું કે આ ઘટનાનું કારણ વહીવટી બેદરકારી પણ હોઈ શકે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.